આ વિડીયો પૂરો જુઓ અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
ધારી પ્રેમપરામાં રહેતા ભીખુભાઈ રાઠોડના દીકરા માટે આપણે 2016માં જે એક સંસ્થા પાસેથી 3 લાખ રૂપિયા અપાવેલ અને એમાં જામીન રહી અને આ રકમ 10-10 હજારના હપ્તે પરત આપવાની હતી, જે રકમ હજુ સુધી પરત આપેલ નથી. એનો થોડો વિવાદ થયેલો ત્યારે આપણે થોડા વિડીયો મેલેલા યુટ્યુબમાં, કેમ કે એ ફોન ઉપાડતા નહોતા એટલે એવી રીતે કરવું પડ્યું. પણ પછી આપણે માન્યું કે ભાઈ ટ્રસ્ટ તરફથી પણ એવું કહેવામાં આવ્યું કે ખોટું આપણા સમાજની બદનામી ન થાય એટલે આપણે બેઠા પતાવી લઈએ. અને ભીખુભાઈ તમને રૂબરૂ મળવા આવશે, બે આગેવાનો પણ આવશે અને આ વ્યવસ્થિત થઈ જાય અને આપણને રકમ મળી જાય તો પછી ખોટો વિવાદ કરતા નહીં. એટલે આપણે લગભગ 3 મહિનાથી કોઈ પણ વિડીયો કે એવું કાંઈ મેલેલ ન હતું. મનસુખભાઈને પણ વાત કરેલી હતી. પણ આજે આપણા મુકેશભાઈ સોલંકી છે, નિવૃત્ત તોલમાપ અધિકારી, એમનો ફોન આવ્યો કે ભાઈ તમારું કાંઈ સેટલમેન્ટ થઈ ગયું છે? સમાજ વચ્ચે તો એવું છે કે પીએલ મારું સાથે આ રકમનું કંઈક સેટલમેન્ટ થયેલ છે, એટલે પીએલ મારું અત્યારે કંઈ યુટ્યુબમાં કે ક્યાંય જાહેરાત કરતા નથી. તો ખરેખર એવું કાંઈ થયું નથી. અને આજે જે વાત થઈ એનો આ ઓડિયો સાંભળો, કેમ કે હજુ સુધી એ રકમ પરત આપેલ નથી અને આપણે તો એમની કંઈ બદનામી ન થાય એટલા માટે આપણે અત્યારે કંઈ કરતા ન હતા. પણ એ બદનામીને બદલે મારી બદનામી શરૂ થઈ ગઈ હોય એવું લાગે છે, એટલે એના ખુલાસા માટે જ આ ઓડિયો મૂકવામાં આવે છે, નહીં કે બદનામી માટે. અને જો પૈસા પરત મળી જતા તો વધારે સારું.
બોલો બોલો મુકેશભાઈ બોલો.
હેલો, પીએલ મારું સાહેબ બોલો, બાબરાથી.
હાજી હાજી હાજી, હા બોલો બોલો.
કેમ છો, મજામાં?
બસ બસ એકદમ આનંદ છે.
વરસાદ પાણી કેમ છે તમારે?
વરસાદ આ એકલા શું સારો વરસાદ થઈ ગયો.
સારું છે ને?
હા હા, ના ના સારો વરસાદ થઈ ગયો.
બસ. એવું થયું કે હમણાં ઘણા સમયથી ભાઈ મારું સાહેબ સાથે વાત નથી કરી. ચાલો મેં કીધું આજે મારું સાહેબનો અવાજ તો સાંભળીએ.
હા ના ના, <laughs> સારું કહેવાય યાર, અમારા માટે એવી લાગણી રાખો છો એટલે.
નહીં, લાગણી તો આપણે યાર જૂના મિત્રો છીએ, વળી આંબેડકરવાદી છીએ, એટલે બાબા સાહેબના મિશન આપણે જેટલું થાય એટલું સમાજ માટે બાબા સાહેબનું કાર્ય એને જે અધૂરું મૂક્યું છે તો એ આપણે થોડા થોડું જે જાય થાય એટલું પૂરું તો કરવું કે કેમ
હા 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 હા, કરવું જોઈએ કરવું જોઈએ, બિલકુલ કરવું જોઈએ. ના ના, ખરી વાત છે, ખરી વાત.
મારું સાહેબ? પછી પેલા ભાઈ ધારી ખોડિયારપરા વાળા પેલા ભાઈ ભીખુભાઈ રાઠોડ હતા, એના પછી પેલા પૈસા જે બાકી તમે કંઈક અર્જુન દાદા પાસેથી લઈ દીધેલા
હા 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 હા, હમ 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 હમ
એ પછી આવી ગયા પાછા કે નહીં આવે, શું થયું એનું?
હા હા, ધારી આપણે પ્રેમપરા વાળા ભીખુભાઈ ને?
હા હા, ભીખુભાઈ રાઠોડ, ભીખુભાઈ
હા, એનો છોકરો, હા હા હા, એનો છોકરો ડોક્ટર બન્યો, ચીનમાં હતો.
વિપુલ.
હા વિપુલ, હા હા હા, ના
હા, એ વખતે અમે 2016માં આપણે પૈસા અપાયા હતા ને, એ પૈસા હું હતો જ ને એમાં.
હા હા, એમાં તમે હતા ને? હા તમે હતા.
હા, હતો જ ને એમાં.
હા, અહીંથી ભાઈ દિનેશભાઈ મકવાણાએ અહીં મોકલ્યા હતા ને પછી આપણે એ પૈસા અપાવવા માટે અહીંથી બાંયધરી લખી દીધી ની. પણ
હા, એ પછી મારી પાસે આવ્યા હતા એ ભાઈ ભીખુભાઈ, અને ભાઈ અર્જુન દાદા પાસે હું લઈને ગયો હતો, પછી ત્યાં જામીનગીરી કરીને કાગળિયા કર્યા, 3 લાખ રૂપિયા અપાવ્યા.
હા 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 હમ.
એ પૈસા કે છોકરો ચાઇનાથી અભ્યાસની ડિગ્રી લઈને આવી ગયો ને કંઈક અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના તોરી ગામે નોકરી કરે છે 3 વર્ષથી.
હા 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 હા.
પછી એ પૈસા તમને મળ્યા કે કેમ?
<laughs> હવે શું કરવું ભાઈ મુકેશભાઈ, એક રૂપિયો હજી આપણે તો મળવાનો, આપણે તો જો આપણે નથી લેવાના, દેવાના છે ટ્રસ્ટને દેવાના, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને મદદ મળે.
સંસ્થાન જ, આપણા સંસ્થાન જ.
પણ આપણે માથાકૂટ કરી કરીને થાકી ગયા, કેટલાય ઓડિયો મેલા, કેટલું ઓલું કર્યું, પણ હવે બે બાપ દીકરો એટલા કઠણિયા છે કે એ હજી લગી એને કાંઈ હિલચાલ કરી નથી.
હા.
પછી મેં શું છે, સમાજનું ઓલું ખરાબ થાય આપણે આપણા સમાજનું, અને આ તો હું બીજા લોકો જોતા હોય એટલે મેં પછી બંધ કર્યું. પણ હવે એની આ કાંઈક ઊંધી અસર થતી હોય તો આપણને તો ખબર નથી, પણ ખરેખર એક રૂપિયો આપણને ત્યાં હજી પહોંચાડ્યો નથી. તો ટ્રસ્ટવાળા તરત જ મને ફોન કરે કે ભાઈ ભીખુભાઈ પૈસા આપી ગયા છે. મેં એકવાર એ ગયા હતા ત્યારે 20,000 રૂપિયા આપ્યા હતા રૂબરૂ, એ સિવાય કાંઈ હજી ટ્રસ્ટને આપેલ નથી.
એ તો 20,000 તો પણ સંસ્થાને આપે છે ને, તમને ક્યાં આપ્યા છે?
ના, મને તો આપ્યા જ નથી, સંસ્થાને જ અપાઈ ગયા હતા અને આપવાના સંસ્થાન છે, મને તો આપવાના નથી. પણ આપણે તો જામીન જઈએ એટલે આપણને એ લોકો જાણ કરે કે ભાઈ આટલા પૈસા આવ્યા છે, પણ એ પૈકી કોઈ જાણ કરી નથી. લ્યો, બીજું તમને કાંઈ જાણવા મળ્યું હોય તો કયો.
મારું સાહેબ, મને તો એવું જાણવા મળ્યું છે કે ધારી તાલુકા અને બગસરા તાલુકાના ગામડાઓમાં આ પ્રસંગોપાત સામાજિક અને બીજા કામો અર્થે મારે જ્યારે જ્યારે જવાનું થાય ત્યારે આપણે તો આંબેડકરવાદી છીએ એટલે મિત્રો ભેગા થાય એટલે સમાજને લગતી વાતો તો થતી જ હોય.
હમ. હા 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 હા, બિલકુલ થતી હોય.
તો એવામાં મને એવું ઘણા બધા કીધું, મને કીધું મુકેશભાઈ સોલંકી પેલા પીએલ મારું સાહેબને તમારા ઓડિયા વિડીયો અમે ઘણા સાંભળીએ છીએ અને જોઈએ છીએ, પણ હમણાં બે ત્રણ મહિનાથી કંઈક મારું સાહેબ ઓડિયો વિડીયો કાંઈ મૂકતા નથી યુટ્યુબમાં.
હા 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 હા
એટલે અમને એવું લાગે છે કે ભીખુભાઈ નારણભાઈ રાઠોડે બાબરા જઈ અને કે ભાઈ 3 લાખ રૂપિયા સંસ્થામાં આપવા એ કરતા 50,000 રૂપિયા આપીને મારું સાહેબને આપણે સમજાવી દઈએ તો કદાચ સમજાવી દીધા હોય એવું બને.
હા હા હા.
એટલે એટલા માટે વીડિયો મૂકતા નથી.
<laughs> એટલે
આવું લોકો કહે છે ભાઈ.
ઓહો હો, સાચી સાચી વાત. ના ના, લોકો તો એને શું છે નહીં ખબર.
આવી વાતો સમાજમાંથી થાય છે ભાઈ. અને સમાજમાંથી તો કોઈ હું તો ન કહેતો, તમે તો ન કહેતા હો, પણ સમાજ બહોળો સમાજ છે ભાઈ.
હા, ના ના, બિલકુલ.
કોઈ ચાવલ કે, કોઈ ચોખાઈ કે, કોઈ રાઈસ કે.
હા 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 હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
મારું સાહેબ બાબા એવી બાબત થઈ છે કે અમને કોઈની બદનામી ન થવી જોઈએ એવા ખરા આશયથી તમે યુટ્યુબમાં આ બાબતના વિડીયો નથી મૂકતા.
હા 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 હા
એટલું લોકોએ એવું અર્થઘટન કર્યું છે કે ભાઈ મારું સાહેબ સાથે ભીખુભાઈની સમજૂતી થઈ ગઈ લાગે છે, તો કઈ આવતું નથી, તો કેમ બંધ થઈ ગયું?
હા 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 હા. ના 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 ના, બિલકુલ નહીં ભીખુ ભાઈ, મુકેશભાઈ.
જો મારું સાહેબ આવી વાત થાય છે.
ના ના, સાચી વાત. સમાજ તો વાત કરતો જ હોય, પણ એ માની લો એક રૂપિયો જો હું તો હરામ બરાબર, હું આપણો તો દેવાવાળા છે, લેવાવાળા છે નહીં. ઘણા વિદ્યાર્થીઓને આપણે મદદ કરી છે, આપણે કઈ જાહેરાત કરવાની હોય નહીં, બરાબર. ઇવન આપણે રોહિત વેમુલાને 2016માં 1,06,000 રૂપિયા આપણે ભેગા કરી અને મોકલ્યા હતા, એમાં મોટું ફંડ મેં મોકલ્યું હતું. અહીંયા હમણાં કાંતિવાળા માટે 1.25 લાખ રૂપિયા ભેગા કરી દીધા.
મને ખબર છે ને,
પછી આ ઉનાકાંડ જ્યારે બન્યું ત્યારે 73,000ની કીટો આપણે ઘરે ઘરે જઈને આપી આવ્યા હતા. તો આપણે મુકેશભાઈ આપવાવાળા છે, પૈસા લેવાવાળા નથી. એટલે સમાજને તો ઘણી બધી શું છે, ઘણા બધાને ઘણો ખ્યાલ ન હોય એટલે ઘણી ઘણી વાત કરે. પણ મેં ના હા, અને મુકેશભાઈ, મેં જે વિડીયો ઓડિયો મેલવાનું બંધ કર્યું કારણ શું કે સમાજના માણસો છે, ડૉક્ટર છે, અને જો આવા આવા વિડીયો વારંવાર મેલીએ તો ખોટી ખોટી એની ઇમેજ ખરાબ થાય, એટલે ન મેલતા હોય.
ઘણી વાતો આવી જેની માહિતીનો અભાવ કરે બધા.
અને બીજું મનમાં એવી પણ ભાવના હતી કે આ લોકો આપણે આ બંધ કરશું તો એની રીતે સમજી જાય કે ભાઈ હાલો આપણે સમાજના પૈસા લીધા છે અને ટ્રસ્ટના પૈસા લીધા છે તો આપણે આપી આવીએ. તો મેં કીધું એવી એને ભાવના થાય ને જો આપી દે, એને કાંઈ સ્ફુરણા થાય ને તોય સારું. એટલે બે વસ્તુ મારા મગજમાં હતી, પણ તમે કહો છો હજી તો કાંઈ પૈસા પૈસા નથી. હવે કરવાનું શું આમાં આપણે એમ?
સાંભળો મારું સાહેબ, હું તમને બહુ સ્પષ્ટ વાત કરું છું, હું બહુ સ્પષ્ટ વક્તા છું અને હું લોકોને કડવો એટલા માટે લાગુ છું કે માં હોય એ કદાચ કડવી દવા એના બાળકને પાતી હોય, પણ એનો આશય એવો હોય કે બાળકના પેટમાં રહેલી જીવાત દૂર થઈ જાય તો બાળક જે રડે છે એ બંધ થઈ જાય.
હા હા હમ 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 હા હા બરાબર. હા હા બિલકુલ.
એટલા માટે કડવું લાગુ છું, પણ સાચી વાત કરું છું એટલા માટે.
હા, સમજાય સમજાય.
સમજી લો.
હા બરાબર બરાબર બરાબર.
જે તે સમયે તારા ઓડિયો વિડીયો બધા મેં જોયા, એમાં એવી એક વાત ભીખુભાઈ મારફત થયેલી કે તમે મેં ટુકડે ટુકડે 3 લાખ રૂપિયા આપી દીધા, રાઈટ?
હા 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 હા
3 લાખ રૂપિયા ટુકડે ટુકડે આપી દીધા. હવે પ્રશ્ન કાનૂની મુદ્દો એવો થાય છે, ટુકડે ટુકડે 3 લાખ રૂપિયા આપી દીધા હોય, મેં અગાઉ પણ કહેલું છે, અત્યારે પણ કહું છું કે માનો કે પહેલી વખત દાખલા તરીકે 25,000 રૂપિયા આપ્યા અને બીજી વખત તમને લેવા ગયા એટલે 50,000 આપ્યા, તો અગાઉના 25,000 રૂપિયા તમને આપેલા સંસ્થામાં અર્જુન દાદાને મળ્યા છે કે નહીં એનું વેરિફિકેશન ભીખુભાઈ કરવું પડે.
હા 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 બિલકુલ.
અને એ વેરિફિકેશન કર્યા પછી એવું થાય કે ભાઈ મેં આપેલા પૈસા એ નથી મળ્યા, તો બીજી વખત તમને પૈસા ના આપવા જોઈએ.
હા, ન આપવા જોઈએ તો મને 2 લાખ આપ્યા કેવી રીતે એણે? ટુકડે ટુકડે કેવી રીતે આપ્યા?
એવી રીતે. હા, અને ટુકડે ટુકડે 3 લાખ ક્યારે કેટલી રકમ આપી એનો કોઈ ઉલ્લેખ જ કરતા નથી.
<laughs> હા, એનો કોઈ ઉલ્લેખ નથી. અને મેં તો એનું ઘરે જોયું નથી ઇવન. હું તો કોઈ દી એના ઘરે ગયો નથી.
હા, અને સાંભળો, અર્જુન દાદાના કહેવાથી 2019 કે 20ની એપ્રોક્સિમેટલી મને યાદ નથી, I don't know, પણ અમે એક વખત અર્જુન દાદાએ મને એટલે મુકેશ સોલંકીને, પેલા હરીશભાઈને, દિનેશભાઈને અને બીજા એક બે મિત્રો એ વખતે હતા, અમને ભીખુભાઈના ઘરે પ્રેમપરા ધારી ખાતે મોકલ્યા હતા.
હા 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 હા
અમે સવારે 8 વાગે ત્યાં ગયા, એની સાથે કમિટમેન્ટ લીધું, છોકરો અત્યારે વિદેશમાં છે, અહીંયા આવશે ને ત્યારે દર મહિને 10,000ના એક એવા સરખા 30 હપ્તામાં અમે આ રકમ આપીશું, એવું ભીખુભાઈનું કમિટમેન્ટ થયેલું લખાણ એમાં અમારે બધાની સહીઓ છે અને અર્જુન દાદા પાસે છે.
હા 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 ઓહો.
પણ એ છોકરાના આવે અહીંયા વિદેશથી ગુજરાતમાં આવે 3 વર્ષ કરતા વધારે સમય થયો, પગાર સારો છે, પણ આ સમાજના લીધેલા પૈસા હજુ એ આપવાનું કેમ નામ નથી લેતા?
હા હા હમ હા હા હા, એ જ વાત છે, એ જ વાત છે, એ જ વાત છે.
મને પણ નવાઈ લાગે છે, મને ખરેખર બહુ નવાઈ લાગે છે યાર, આવું શા માટે કરવું જોઈએ?
હા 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 હમ
આ પૈસો આપણે વ્યાજ વિહીન પૈસો છે, નાના આ પૈસો કોઈને ઘરનો નથી આપ્યો, સમાજનો આપ્યો છે અને સમાજ માટે હજી આ પૈસો વાપરવાનો છે.
હા હા હા
તો લોકો કેમ આમ કરતા હશે?
હા બિલકુલ બિલકુલ.
એ જ વાત છે. અને વચ્ચે
બહુ મને દુઃખ લાગે છે.
છે ને અર્જુનનો ફોન હતો ને ત્યારે એણે એમ કીધું હતું કે મારું ભાઈ તમે છે ને વિડીયો બીડીયો મેલોમાં આપણો સમાજ બદનામ થાય છે અને મેં ભીખુભાઈને વાત કરી છે, તમને રૂબરૂ મળી જાય અને પ્રશ્ન સોલ્વ કરી જાય એવું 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 એમણે મને કીધું હતું. એટલે મેં આ યુટ્યુબમાં મેલવાનું બંધ કર્યું હતું. અર્જુન દાદાનો વચ્ચે ફોન હતો ને ત્યારે.
હવે
એટલે એ તો બહુ સજ્જન માણસ છે અને બિલકુલ એ છે ને એ કઈ પૈસા માટે કઈ.
મારું સાહેબ એ તો બહુ જેન્ટલમેન માણસો છે.
હા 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 ભાઈ, હા હા
એ તો શિક્ષણ સેવા સંકુલ સરખેજમાં એમણે ઊભું કર્યું છે, કરોડોપતિ પાર્ટી છે, એને તો કઈ 3 લાખની હિસાબે નહીં.
હમ હા
હવે તમને એક બીજી વાત કરી દઉં.
હા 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 હા
જો ભીખુભાઈ નારણભાઈ રાઠોડ ધારીવાળાએ તમને બહુ મહત્વનો કાનૂની મુદ્દો છો, સમજી લો.
હમ હમ હા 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 હા
જો ભીખુભાઈ રાઠોડે તમને ટુકડે ટુકડે 3 લાખ રૂપિયા આપી દીધા હોય અને તમને માનો તો 3 લાખ રૂપિયા આપી દીધા છે, તો એ વિપુલ અને એક બીજા અન્ય વ્યક્તિ ત્યાં 20,000 રૂપિયા વધારાના આપવા શા માટે ગયા?
હા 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 એટલે એટલે હા એટલે એ તો એટલે બધી બધી જગ્યાએ ખોટું જ બોલે છે, ખોટું બોલે છે તો બધાને ખબર.
પૈસા તો તમને આપી દીધા છે, તમે શું માનવું છે? એટલે આ તો હું તો કાયદાનો માણસ છું, એટલે મને આ બધી કાનૂની મુદ્દા ઉપસ્થિત કરતા ખ્યાલ આવે છે.
હા
તો એને 20,000 તમને 3 લાખ રૂપિયા આપી દીધા હોય, 2 લાખ રૂપિયા આપી દીધા હોય, તો પછી એને ત્યાં ગયા ત્યાર પછી અમે 2 લાખ રૂપિયા પીએલ મારું સાહેબને આપ્યા છે એવો ઉલ્લેખ કર્યો જ નથી.
હા હા નહીં, 2 લાખ, મને 2 લાખનું કીધું તેણે. હા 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 એવો ઉલ્લેખ કરવો, ત્યાં જઈને કરવો જોઈએ ને કે આ 20,000 આપીએ છીએ ને, હા, અને આ 20 આપીએ છીએ, એ એવો જ કર્યો નથી તો ન્યાય એણે એ ચોખવટ નથી કરી.
અને કરવો જોઈએ, હા, એવો તો કર્યો જ નથી.
એ તો સીધી વાત છે.
અર્જુન દાદા મને એક પ્રોગ્રામમાં અમે અર્જુન દાદા ભેગા થયા હતા, એટલે અર્જુન દાદા સાથે મારા આ વાત થઈ હતી.
હા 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 હા
અર્જુન દાદાએ કીધું 20,000 રૂપિયા આપ્યા હતા, અને એ ટાઈપની સોલંકી સાહેબ મને વાત કરી કે ભાઈ અમને તમે આ પૈસા અમે પરત આપી દીધા છે એવું લખાણ આપો, પણ અમે ન આપ્યું,
હા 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 <laughs> જોયું, લ્યો બોલો બોલો બોલો.
એવું મેં અર્જુન દાદાએ કહેલું વેજલપુરના એક પ્રોગ્રામમાં.
હા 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 સમજાય સમજાય સમજાય.
બોલો, એટલે બધું આવું કરે છે. હવે ઠીક, હવે એમને ઈચ્છા હોય અને બાબાસાહેબ આંબેડકર પ્રત્યે, બાબા પ્રત્યે થોડીક લાગણી ધરાવતા હોય તો આ પૈસો બીજાના કામમાં આવશે તો આપવો હોય તો આપે, નહીં તો પછી તમે જવાબદારી લીધેલી છે અને તમારા કહેવાથી મેં જવાબદારી લીધેલી છે, હવે જે તમારે કરવું હોય તો કરો તમે.
હા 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 એટલે આપણે શું છે કે એક ના ના સારા કાર્ય માટે આપણે એક જવાબદારી લીધી અને હજી માની લો કે આપણે બીજા વિદ્યાર્થીઓને મદદ થાય અને આજે માની લો કે જવાબદારી લીધી છે તો હવે આપણે બીજી વાર બીજા કોઈ વિદ્યાર્થી સાચા વિદ્યાર્થી આવશે ત્યારે આપણે વિચારવાનું મન થાય ને કે હાલું આ આવું કરશે તો એવું થાય ને, એટલે બીજા વિદ્યાર્થીઓને નુકસાન જાય, આમાં બીજા નુકસાન જાય,
હા, આ બધું સારું ન ગણાય યાર. એક વ્યક્તિ માટે તો સમગ્ર દલિત સમાજને મુશ્કેલી થાય છે, તો હવે શું કરીએ યાર?
મુશ્કેલ થાય ને એમ.
આવા
બીજા લોકો તૈયાર ન થાય. જો ભાઈ આવી રીતે કોઈ જવાબદારી લઈ છે તો એની ઉપર આવી રીતે આક્ષેપ કરે છે.
લોકો પણ સમાજમાં છે યાર, શું કરીએ તમે?
હા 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 એટલે હા હમ
આમાં તો શું થયું કે તમારા મારા ખંભે બંદૂક સમાજ સામે ફાયરિંગ કર્યું એમ કહી શકાય.
હા એમ કહી શકાય. સાચી વાત.
એવું તો પૈસા સમાજના છે, કોઈ વ્યક્તિગત ઘરના પૈસા નથી આપ્યા, સમજી લો. 3 લાખ રૂપિયા ભીખુભાઈ સમાજમાંથી ઉઘરાવીને એમને આપ્યા છે, અને એ પૈસા પાછા આવે ત્યારે સમાજમાં જ આપવાના છે, કોઈના ઘરમાં નથી આપવાના.
હા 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 બરાબર. હમ હમ હા હા બિલકુલ બિલકુલ. ના ના ખરી વાત ખરી વાત.
સમાજ ગરીબ અને મધ્યમ વર્ગના નાના બાળકોને જેને બાબા સાહેબના કહેવાથી ભણવાની અપેક્ષાની ઈચ્છા હોય એને ભણી શકે એવા હોય, જેને પૈસાના અભાવે ભણી શકતા ન હોય એવા માટે જ આવા પૈસા વાપરવાના છે.
હા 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 હા. અને પાછું ભાઈ મુકેશભાઈ, પાછા આપણે ફોન કરીએ ને તો નો વિપુલભાઈ ઉપાડે કે નો ભીખુભાઈ ઉપાડે, તો આપણે ઉઘરાણી કરવી કોની આગળ, સવાલ એ થાય.
કોની આગળ? અમારે ફોન નથી ઉપાડતા, હવે શું કરીએ યાર?
હા હા, તો શું કરો? એટલે ન છૂટકે આપણે આ સોશિયલ મીડિયાનો સહારો લેવો પડે. પણ પછી અર્જુન દાદા ના પડી એટલે મેં બંધ કર્યું હતું.
પણ સાંભળો, સોશિયલ મીડિયાના સહારો લીધા પછી પણ પૈસા નથી મળતા યાર, શું કરીએ?
પણ હા, બોલો બોલો. હા, નથી મળતા, એટલે જ વાત છે, એ જ વાત છે એમ, એ જ વાત છે એમ.
તો હવે કામ કરીએ, આપણે રૂબરૂ હું તમે મને મળો કે હું તમને મળું, આપણે ટેલિફોનિક ચર્ચા કરીને રૂબરૂ બે પાંચ સમાજના જિલ્લાના પ્રતિષ્ઠિત વ્યક્તિને લઈ જઈ અને એની સાથે વિનંતીથી વાત કરીએ, બીજું શું થાય?
હા હા હા, પાકું પાકું પાકું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હે, તો આપણે ટૂંક સમયમાં આ મળીશું. અને આ બાબતે સમાજના આગેવાનો, ધારીના પણ આગેવાનો છે, આપણા ઘણા મિત્રો છે, એને મળીને આ પૈસા રિટર્ન મળે.
હા, પાકું પાકું. હા, તો તમે એક કામ કરો, તમે છે ને તમે મુકેશભાઈ તમે સંપર્ક કરી અને મને તારીખ નક્કી કરો, તમ તારે હું ગમે ત્યાં આવવા તૈયાર. આપણે તો ક્લીન છે.
હા, પણ હું પણ ગમે ત્યાં આવવા માટે I will રેડી.
હા, બરાબર. હા હા હા, રેડી રેડી, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલો.
બરાબર? હા, તો મળીએ પછી.
હા, તો મારા જેટલો સંપર્ક છે ને હું વાત કરી, તમે વાત કરો, બરાબર.
ચાલો.
અને આપણે આ વાતચીત કરીએ એ મેળવો છે યુટ્યુબમાં કે નથી અત્યારે કાંઈ કરવું?
હા, બસ. અરે મૂકો ને, સમાજને તો ખબર, પણ આપણે સમાજને પૂછીને જ આગળ વધવાનું છે ને.
હા હા, સમાજ આપણા માટે, મારા માટે સમાજ કંઈક નહીં, મારા માટે સમાજના કંઈક ગેરસમજ હોય તો એ દૂર પણ થઈ જાય ને આપણી આ વાતચીત હોય તો, બરાબર.
સમાજ આપણી સાથે છે. હવે તમારા માટે સાંભળો, તમારા માટે એવું લોકોમાં માન્યતા છે કે હમણાંથી મારું સાહેબ વિડીયો ઓડિયો કાંઈ મૂકતા નથી, એનો મતલબ કે આ વખતે સમજૂતી થઈ ગઈ હોય, તો એ સમજૂતી થઈ નથી એની પણ ગેરસમજ દૂર થઈ જાય ને.
હા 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 હા, દૂર થઈ જાય. ના, કાંઈ નહીં, મેલી હાલો, તો તમારી પરમિશન છે એટલે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, સમજૂતી, હા, એ તો મૂકી દો તમે તમારે કાંઈ પણ પાછા તો આપણે બેઠા છીએ.
હા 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 હા, પાક હા, એ સારું નહીં, સારું નહીં.
લોકો આવી ખોટી વાતો કરે સારું નહીં ને. આપણે રદિયો તો આપવો જ જોઈએ ને યાર, આપણે રદિયો તો આપવો જ જોઈએ કે ભાઈ એવું કાંઈ નથી થયું તમે જે માનો છો એ.
ના ના, ખરી વાત છે, ખરી વાત છે. હા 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 હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
હા હા હા, ભીખુભાઈ પણ, અને ભીખુભાઈ માનો કે સમજૂતી થઈ હોય અને તમે આ ઓડિયો મૂક્યો છે કે ભાઈ આવું કઈ થયું નથી, તો થઈ હશે તો ભીખુભાઈ કહે છે આ ખોટી વાત છે, મારું સાહેબ તમારે સમજૂતી થઈ ગઈ છે, તો એ ફોન કરશે.
આ હૃદય જેવું જ થઈ જાય આપણા મેલી એટલે. ખરી વાત છે, ખરી વાત છે. હા, ના ના, પાકું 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 પાકું. હા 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 હા, તો એ પણ મને ફોન કરશે ને. હા હા, એ ફોન કરશે, બિલકુલ બિલકુલ, ખરી વાત છે.
હા, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
ના ના ના, ખરી વાત, ના, તમારી વાત બિલકુલ સાચી છે, બિલકુલ સાચી છે.
હા હા, if you don't mind about this matter, મૂકો તમે તમારે.
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આપણે તો સાચા માણસ છીએ.
હા, બસ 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 બસ, બિલકુલ બિલકુલ બિલકુલ.
જો મારું સાહેબ, હું દિવસે એવું કોઈ કામ નહીં કરતો કે રાત્રે ઊંઘ ના આવે, સમજી લો.
હા હા, ના ના, એમ જ હોય, એમ જ હોય, એમ જ હોય. ના ના, ખરી વાત.
અને એટલે જ આપણે છાતી કાઠી અને જાહેર જીવનમાં પડેલા માણસ છીએ.
હા હા હા, ના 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 ના, બિલકુલ બિલકુલ બિલકુલ.
તમે મૂકો વિડીયો, જે કાંઈ પણ થશે જોઈ જવાય.
ના, બરાબર બરાબર.
એટલે તમારા વિશેની ગેરસમજ લોકોમાં જે હોય એ તો દૂર થઈ જાય ને, દૂર થઈ જાય.
હા, ગેરસમજ દૂર થાય, બિલકુલ બિલકુલ. ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા હા, તમે મૂકો વિડીયો.
હા, ભલે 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 ભલે, ઓકે ઓકે.
હા, ઓકે, ચાલો મળીએ. જય ભીમ.
હાજી હાજી હાજી, જય ભીમ, જય ભીમ. હા.
હવે જો આ વાતચીત સાંભળી અને ભીખુભાઈ રાઠોડ અને ડૉક્ટર વિપુલ રાઠોડ અને થોડીક પ્રેરણા મળે અને જો આ ટ્રસ્ટને રકમ પાછી આપી દે તો વધુ સારું. બસ આટલા જ હેતુથી આપણે આ ઓડિયો મૂકીએ છીએ અને જે મારી ખોટી બદનામી ન થાય એટલા માટે આપણે આ મૂકી રહ્યા છીએ. કારણ કે ઘણા બધા લોકો ખોટી અફવા ઉડાડતા હોય છે કે આ રકમમાં કાંઈક સેટિંગ થયું હશે આવડી મોટી રકમમાં, જેથી કરીને પીએલ મારું હવે ઓડિયો મૂકતા બંધ થઈ ગયા છે કે યુટ્યુબમાં મૂકતા બંધ થઈ ગયા છે. હેતુ આપણો એવો છે જ નહીં, પણ કોઈની ખોટી બદનામી ન થાય એટલા માટેનો હેતુ છે. પણ જો ગરીબ માણસો માટે વિચારતા હોય તો આ રકમ ખરેખર પરત આપી દેવી જોઈએ.
આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને બધા વિડીયો તમને જોવા મળશે.